જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું જવાનો છું અમારા ગામમાં પડરી છે, તો બ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમે હવે હું જઈ રહ્યો છું ગામમાં, બ્લોગમાં બન્યા રહેજો. લઈ લીધી છે અગરબત્તી, હવે મંદિર આવવા થયું છે, તમને બતાવો આગળ. તો મિત્રો હવે આપણે જવાના છીએ મંદિરમાં દર્શન કરવા. તો આ છે અમારું મોટું મંદિર, મેં જહુ માનું બધી માતાનું અમારું આ મોટું મંદિર છે, અમારું મંદિર છે પડલી.
હમણાં તો હું લઈને આવું.
તો આ મિત્રો છે જોગણી માનું મંદિર, તમે જોઈ શકો છો. આ છે ભરત. હવે આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. તો મિત્રો આ છે રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો.
હતા કાચ કે કટકા કોહિનૂર બનાયા.
ધણી જવાડા. હવે આપણે જવાનું છે.
સમણે હતા નજારા એવા આબે હુબ રચાયા. આ તો વાયકા મશહૂર કહેવાયા.
આ છે મહેશ કાકો અમારા. આ છે અમારા તો જો હું જોગણી માને ધૂપ આપી રહ્યો છું.
કટકા તું
તો મિત્રો આપણે ધૂપ આપી રહ્યા છીએ, હવે જઈ રહ્યા છીએ આપણે મંદિરે હવે દર્શન કરવા.
હો તે બોલતા કર્યા ને આ જગ ભળતું રહી ગયું કોઈ.